છે નહીં અત્યારથી યાર, નહીં તો તને જમા. ભૂખ્યાને નીંદવો જોઈએ નહીં. જમતી વખતે જમનારને ટોકવો ન જોઈએ. કોઈ જમવા બેહાડ્યો એને અને પછી તમે એને ઓંધું લાગે એવું કોઈ દિવસ કેવું નહીં. નહીં તો એ ચંડાળ હોય કે કૂતરું હોય તેને ખવડાવવામાં એ કદી એળે જતું હોય. ચંડાળ હોય, કૂતરું હોય કે જમનારો માણસ હોય, એ બધું એળે જાય જમાડેલું. કોઈ દિવસ એને ઠોકવો નહીં, એનો આને અપમાનિત ન કરવો. પ્રેમ ભાવથી જમાડો. થાકેલો હોય તેને જળ આપવું, ભૂખ્યો હોય તેને ભોજન આપવું. એમ કરનાર સુખ સમૃદ્ધિ પામે છે. આ બધા ઘરના આપણા નિયમો છે. મહેમાન આવે એટલે તરત જળ લઈને આપણે ગઈ. એ મહામુનિ, જે માણસ પિતૃઓ, બ્રાહ્મણો, દેવો તથા અતિથિઓને અન્નદાનની તૃપ્તિ કરે, મોટું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. એને ખૂબ પુણ્ય મોટું મળે છે. તે કદી દુખી થતો નથી. ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. ભોજન આપતી વખતે અતિથિને તેના જાતિ, ગોત્ર, ધર્મ, શાખા વગેરે વિશે પૂછવું નહીં. જમતી વખતે કોઈને પૂછવું નહીં કેવી જ્ઞાતિના, આવાન તેવાન, ગોત્ર, તમારે કુળદેવી શું, ફલાણો શું, એ કોઈ એને પૂછવું નહીં. આમ પૂછવાથી પાપમાં પડાય છે. ભિક્ષા આપનાર બ્રાહ્મણને મનુષ્ય ભિક્ષા આપે છે, તે હંમેશા સુખ પામે છે. લગ્ન પ્રસંગે બ્રાહ્મણોને જમાડી યથાયોગ્ય દક્ષિણા આપનાર સુખ શાંતિ મેળવે છે. ઘણી વખત એવું થતું હોય કે આપણે પાંચ કે દસ લાખનો પ્રસંગ ઘરે માંડ્યો હોય, માંડવો નંખણ હોય, પાંચ દસ લાખનો આધણ મેલાઈ ગયું હોય, પણ પૂજારીને ભેટ ન હોય. આવું થાય ઘણી જગ્યાએ. લાખોનો ખર્ચો થઈ જાય ત્યારે એને એકાવન રૂપિયા આપવાનો એને દિમાગમાં ના આવે. તમારો દીકરો હોય, દીકરી હોય, એણે ગ્રહસ્થ આશ્રમમાં પગલા માંડ્યા છે એટલે ભૂદેવ હોય કે શાસ્ત્રીઓ કોઈ પણ હોય, એના સંતના આશીર્વાદ લેવા જોઈએ. તેના આશીર્વાદથી તમે હવે ગ્રહસ્થ આશ્રમમાં પગલા માંડ્યા છે, આ તમે બીજો ધર્મ સ્વીકાર્યો છે, આટલા દિવસ તો તમે એમને એમ હતા, તો આશીર્વાદ લઈને સ્વીકારવો જોઈએ. આપણે કુળદેવી એને બધાએ ફેરવીએ છીએ, લગ્ન કરીને આવે એટલે ભગવાનના બધાના આશીર્વાદ લેવા માટે બે જણા ફરતા હોય છે કે અમે હવે આ પ્રભુતામાં પગલા માંડ્યા છે, એ પ્રભુ અમારી જોડી અમર રાખે. આવા આશીર્વાદ હોય છે.
લગ્ન કરીને દીકરો ઘરે આવે તો એ મોટા મોટા જે ઘરે હોય એને બધાને પગે લાગે, એનાથી મોટા હોય એને બધાને પગે લાગે અને આશીર્વાદ મેળવે છે. આવું દરેક સમાજમાં હોય. પહેલા હતું, હવે શી ખબર શું છે, પણ આવું હતું. કથા પાઠ કરતી વખતે બ્રાહ્મણોને જમાડવા જોઈએ. દુકાન કે નવા ધંધાની શરૂઆતમાં એક હોય તો એક નવી દુકાનની શરૂઆત હોય તો એક બ્રાહ્મણને જમાડો. યથાશક્તિ તમને જે મળે, કઈ નહીં તો ગાયને એક પૂળો તો આપી દેવો. તમે કંઈક શરૂઆત કરો તો એ પુણ્યથી શરૂઆત કરો, પછી કમાવો ભલે. સ્વર્ગમાં ઈચ્છિત ફળોની આચ્છાદિત વૃક્ષો, વાડીઓ, ફૂલોની મહેકતી બગીચા, પ્રકાશમાન દીપ મળે છે. જળાશયો, વૃક્ષારોપણ સત્ય તેમજ તપનું મહાત્મય છે. વૃક્ષ વાવનાર, પાંચ યજ્ઞ કરનાર, તળાવ બાંધનાર સત્યવાદી પુરુષો ઉત્તમ ફળ ભોગવે છે અને આવા ફળ મળે છે. વૃક્ષ વાવનારને પાંચ યજ્ઞ કરનાર જેટલું ફળ મળે, તળાવ બાંધનારને એટલું ફળ મળે. એમ નક્કી માનજો, બધા સૂતા હોય છે ત્યારે સત્ય જાગે છે. સત્યમાં સઘળું છે. આપણે બધા સૂઈ જઈએ ને ત્યારે સત્ય વસ્તુ જાગતી હોય છે, આપણી ચોકી થતી હોય સત્ય રૂપે. મારું તમારું આવે શું? આપણે નિંદ્રાવસ્થા સૂતા હોઈએ ત્યારે તો બધું ભગવાન ભરોસે હોય છે. આપણને શું ખબર રાત્રે શું થયું શું નથી થયું. ધ્યાન અવસ્થા હોય છે કે આપણને કઈ થાય એની ખબર પડે નહીં, ત્યારે સત્ય જાગતું હોય છે. દેવ, પિતૃ, મનુષ્યો, સર્પો, રાક્ષસો, સ્થાવર જંગમ સહિત બધા જ સત્યથી જ પ્રસન્ન થાય છે. આ બધાને સત્ય પ્રાપ્ત થાય છે. દેવો, પિતૃ, મનુષ્યો, સર્પો, રાક્ષસો આ બધા સત્યથી. વ્યાસ કહે, હે તપોધન, તમે દરેક વર્ણ તથા બ્રાહ્મણના તપનું ફળ મને ખાસ કહો. સનત કુમાર કહે, સગળા ઈચ્છિત પદાર્થો સાધનારો તપ પ્રકરણ હવે હું કહું છું. એ તપ બ્રાહ્મણો, ક્ષત્રિયો, વૈશ્યો ખૂબ જ કઠિન સમયમાં પણ આચરી શકે છે, તે તમે સાંભળો.
તપ ઉત્તમ છે, તપથી ઉત્તમ ફળ મેળવાય છે. તપ કરનાર દેવતાઓ સંગે હંમેશા આનંદમાં રહે છે. તપ વડે યશ મળે, સ્વર્ગ મળે, આદિ મોક્ષ પણ મળે. તપ એટલે ઘણા પ્રકારના, કઈ એક પગે ઉભા રહીને તપ કરવું એવું નથી કાંઈ. તમે મહિનામાં બે પાંચ દિવસ એવા રાખો કે મૌન પાળ્યું, ઉઠ્યા અહીંયાથી બોલવાનું બંધ. સાહેબ મોટી શક્તિ છે. મૌન પાળે ને મૌન, માણસ બાર વર્ષ મૌન પાળે ને તો એને બધું સૂઝવા માંડે. બોલો, આવનાર કાળનું એને સૂઝવા માંડે. બાર વર્ષ મૌન પાળે તો. તો આપણે દિવસમાં, મહિનામાં બે પાંચ દિવસો એવા નક્કી કરીએ કે આ તિથિએ અજવાળિયાની આ પંદર દાડા એમાં, બે ચાર દિવસ, બે દિવસ એમાં, તમે જોજો તમારા શરીરનો તેજ કેટલો વધે છે અને કેટલી તમારી વિચારધારા સુધરે છે. તમે ખુદ તમને એમ લાગે કે ખરેખર આ કર્યા પછી મારામાં કંઈક ફેર પડ્યો. ખાલી મૌન પાળો, બોલવાનું નહીં. મહિનામાં બે પાંચ દિવસ એવા રાખો કે બોલવાનું બંધ, ઈશારાથી કામ કરવાનું. મોટી શક્તિ છે. આ બધા તપ કહેવાય છે. બીજું કે હવે મારે જૂઠું બોલવું નથી ક્યારે, ભલે થવું હોય થાય, મારા ઘરમાં નુકસાન થાય તો નુકસાન, નુકસાન થાય એવું આપણે કરશો તો નુકસાન થશે ને. તમને ખબર છે કે હું જૂઠું બોલવાનો નથી, એટલે તમે ખુદ સાચું જ કામ કરશો. એક તો ઈ મોટું તપ થશે. તમે જૂઠું બોલવાનું બંધ કરશો એટલે મોટું તપ થઈ ગયું કે તમે સત્ય બોલવાનું ચાલુ કરશો. સત્ય બોલવાનું ચાલુ થાય તો જૂઠું બંધ થાય. તપ થઈ ગયું કે નહીં? બીજા નંબરમાં કે મારે કોઈની નિંદા સાંભળવી નથી, નથી મારે કોઈની કરવી. કોઈ કરતો જ કે મારા કાન એવા માટે નથી, મારા કાન કથા સાંભળવા માટે છે, મારા કાન ભજન સાંભળવા માટે છે, મારે આવી કોઈની કથણી સાંભળવી નથી. ભાઈ તારે તો તારે બીજે જા, નથી કેવું નથી સાંભળવું મારે. તપ કરવા માટે ક્યાં જંગલમાં જવાનું છે? આવા તપ કરો ને તોય ધન્યવાદ છે, ખૂબ ખૂબ મોટું થઈ ગયું, યજ્ઞ કર્યા બરોબર છે.
તપસ્પતિયો રણ્યમ વન્ય મૂલમ ફલાસનમ યોધિતે રુજને કોઈ ફલમ સયાત સતમ મુને. સનત કુમાર કહે, મુનિ, જે માનવી જંગલમાં રહી જંગલી ફળ ફૂલ ખાઈ અને તપ કરે એ મનુષ્ય ઋગ્વેદના એક મંત્ર ભણે એ બંને સમાન ફળની પ્રાપ્તિ થાય એ અવશ્ય છે. ઋગ્વેદનો એક મંત્ર ભણે એના બરોબર એનું ફળ મળે. જંગલમાં રહી ફળ ફૂલ ખાય તો માણસ ઉત્તમ વેદ ભણવાથી જે મેળવે એના કરતા બેવડું ફળ એને મળે છે. તપ કરવાની અનેક રીતો છે બાપા. આપણે છોડવી હોય તો છોડવાની છે, પકડવાની નથી. આ જો પાછું કહું, તમારી પાસે છે એમાંથી છોડી દો એટલે તપ ચાલુ થઈ ગયું. કઈ નવું બીજું બહારથી લાવવાનું મેં નથી કીધું. અત્યાર સુધી આજ ઓગણીસમો દિવસ છે, મેં કઈ હજી બહારથી લાવીને તમે પકડો એવું કઈ કીધું નથી. બધું ઘરમાં જ છે. આ આ ઘર છે ને, આ હૃદયરૂપી ઘર, આમાંથી અમુક અમુક વસ્તુઓ બાપા છોડી દઈએ. આ કથાના માધ્યમથી અમુક અમુક વ્યસન છોડવા હોય તો છૂટશે. હું તો ધન્યવાદ આપું તો પણ તમને મોટો ફાયદો છે. એટલે એનું આ મહાત્મય છે. આ કથા નિમિત્ત બને, બે પાંચ માણસો જો વ્યસન છોડી દે ને તો અમારા માટે તો એક કરોડ રૂપિયા છે. કેમ કે એના છોકરાના આશીર્વાદ અમને મળશે કે એક કથાકાર આવ્યા હતા બાપુ અને એ દિવસથી મારા બાપાએ આ વ્યસન બંધ કર્યું. તો કોને ફાયદો, કથાકારને કે એના દીકરાઓને, એના પોતાના જીવનને, એના શરીરને? આ બધાને ફાયદો છે. પુણ્ય વાંચનાર કથા મનુષ્યને પ્રકાશમાન રસ્તે લઈ આવે છે. જે માણસ પુણ્ય વાંચે, કથાકાર મનુષ્યને પ્રકાશમાન રસ્તે લઈ આવે છે, સત્ય પ્રકાશ બતાવે છે. સત્ય વસ્તુ હોય એ તમને કથાકાર બતાવતા હોય છે, પોતાના સ્વાર્થ માટે નહીં. પુરાણ વાંચનાર ગુરુ સ્વરૂપ છે. જે કોઈ માણસ પુરાણ વાંચતો હોય, આવી કથા વાંચતો હોય તો એ ગુરુ બરાબર છે. ગુરુને કઈ બીજું એવું હોય, બીજો વાઘા પહેરવાનો હોય, આપણા માંથી જ થાય. જ્ઞાન આપે ગુરુ, સારા માર્ગે બતાવે, સારા રસ્તે વાળે, એ આપણા ગુરુ. અને સારા માર્ગે વળ્યા પછી એને આપણે છોડી દેવાનો, ગુરુને પકડી નથી રાખવો. ગુરુ ગુરુના માર્ગે, આપણે આપણા માર્ગે, બસ બતાવ્યો એ રસ્તો પકડીને હાલો.
વાળા ઊભા કરવાના ગુરુ નહીં કે મેં આટલા શિષ્ય બનાયા, મને આ બધા માને છે, નહીં, એ એવું નહીં. કૂતરા પાસેથી જો એકાદો ગુણ મળી જાય તો એની પાસેથી લેવરાય, એ આપણો ગુરુ. બધામાં અવગુણ ન હોય, બધા ભરેલા કેમ ગુણ હોય. આપણા જીવનને ઉપયોગી ઢગલો પડ્યો છે, એમાં પાપ પુણ્ય બધું પડ્યું છે, પણ તમારે યોગ્ય કયું છે, તમારા લાયક શું વસ્તુ છે, બસ એ વસ્તુ લઈને તમે રવાના થઈ ગયો, બાકીનું ભલે પડ્યું. પુરાણ વાંચનાર કથાકાર મનુષ્યને પ્રકાશમાન રસ્તે લઈ આવે, તે સત્ય પ્રકાશ બતાવે. પુરાણ વાંચનાર ગુરુ સ્વરૂપે છે, તે સામાન્ય છે એમ ન માનો, તે બ્રહ્મા વિષ્ણુ તથા મહેશને રજૂ કરે છે. વાત એ સાચી કે બ્રહ્મા વિષ્ણુ મહેશની વાતો આપણે અહીંથી કરીએ છીએ, ઘરની વાત તો કોઈ કરતું નથી. પ્રકાશ પાત્રે પુરાણ વાંચનારે ધન આપ, એ પ્રકાશ પાત્રે પુરાણ વાંચનારને આપણે ધન આપવું જોઈએ, એને દાન દેવું જોઈએ. એને દાન આપનાર ઉત્તમ ગતિ પામે છે. કથાઓ થતી હોય, પુરાણ વંચાતું, એના અંતે કથાકાર બ્રાહ્મણ હોય, સાધુ હોય કે ગૌસ્વામી હોય, એને આપણે દાન આપી અને કથા સાંભળે કહેવાય, એનો ઉત્તમ ગતિ પામે છે. એ માણસ એની ગતિ સારી મળે છે. પુરાણ કથાગાન કરાવનારને ધન આપવું જોઈએ. તેને ધન આપનાર લોકોમાં તથા પરલોકમાં સુખદાયી સ્થિતિ માણે. જે માણસ સુપાત્રને ખેડેલી ઉત્તમ ઉત્તમ ફળ ફૂલ આપનાર જમીન દાનમાં આપે છે. ઘણી વખત લોકો દાનમાં જમીનો આપી દેતા હોય છે. તેના આગળ દસ અને પાછળના દસ વંશજોને તારે, એ આગળના દસ તારે અને પાછળના એમ વીસ વંશજોને એ તારે છે ભૂમિદાન આપી. આગળના દસ ને ખબર પડે કે બેઠા હોય હાજર ને કે ફલાણો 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 એમાં થઈ ગયો, એને આ દાન કર્યું. પાછળ દસ વંશજ હોય એટલા સુધી એ લોકો યાદ કરતા કે આ જમીન કોની, કે ફલાણાની આપે દાન, મંદિરની પ્રતિષ્ઠા થઈ ત્યારે કામ થયું, ગમે તે સારા કાર્યમાં આપી દીધી. અને આમે બધું દાન જ છે આપણને મળ્યું એ. તમે હું બધા ભોગવો ને, ભગવાને દાનમાં આલેલું છે, એને સારી રીતે પાળી પોષીને ભોગવીએ તો આગળ પાછું સારું મળે. ભોગવીને બધાને મૂકીને જવાનું છે, પોતાનું કઈ છે જ નહીં, બધું પરબારું છે. શેર લોટનો લાડવો તારો ને મારો, બાકી બધું પરબારું છે. લેર કરો, આ હાથને નિમિત્ત બનાવો, કેમ સારા કામમાં વાપરવા. બસ આ હાથથી કોમ સારું થાય ને એવી જગ્યાએ આ હાથનો ઉપયોગ કરો. આ આંખોનો એવો ઉપયોગ કરો કે જ્યાં સારું સારું દેખાતું હોય. આ કાનનો એવો ઉપયોગ કરો કે મને સારું સારું સંભળાતું હોય. આ પગનો એવો ઉપયોગ કરો વધારે પડતો કે મંદિરમાં જાય હવારમાં, મંદિરેથી કથામાં આવે, કથામાંથી પાછો ઘરે જાય, ઘરેથી પાછો સારા માણસની ઘરે જાય. આ પગને એવી જગ્યાએ હેંડાડો, ખરાબ જગ્યાએ કે ખરાબ કાર્ય થાય ત્યાં એને પગલા ન માંડવા દો. બસ આટલી ભગવાન પાસે પ્રાર્થના. જે માણસ મંદિરમાં સદાશિવના કૃષ્ણ સહિત વિષ્ણુના પુસ્તકો વંચાવે તે ઉત્તમ ફળ મળે છે. જે માણસ, આ તો કથા આપણે બધા સમસ્ત ગામ બધા ભેગા મળે, એક ધણી આવી કથા કરાવનારા હોય છે. એક એક ધણી કથા કરાવે અને બીજાને એનું ફળ મળે, એને પોતાને મળે અને બીજાના કાન પવિત્ર કરાવે. આ પણ એક પુણ્ય છે. કથા કરાવવા પાછળનું મહત્વ શું? એક ધણી કથા કરાવે ખર્ચો આપી, તો આખું ગામ કથા સાંભળે એ પુણ્ય નહીં? એના માટે નિમિત્ત બને. બસ વિષ્ણુના પુસ્તકો આ પ્રકારે કર્મ કરનાર મનુષ્યને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. આવું જે કર્મ કરાવે એને અશ્વમેઘનું ફળ મળે છે. રાજેશુ તથા અશ્વમેઘ યજ્ઞ પામવાનું સુખ મળે. બ્રહ્મલોકમાં જાય, જે માણસ દેવની સમક્ષ મંત્ર જપ કરે તેને એક હજાર અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. દિવ્ય મંદિરમાં પવિત્ર ગ્રંથનું વાંચન કરવું તેમજ કરાવવું એ ઉત્તમ ફળ દેનાર છે. મંદિરોમાં ધાર્મિક ગ્રંથનું વાંચન કરવું જોઈએ, તેથી સુખદાયી બનાવે છે. અને હું તો વિચારમાં ઘણી વખત પડું છું, મારે મારે અહીંયા ગામમાં કથા હોય, યુવાનો ઘણા હોય, અહીં જ્યારથી કથા આપણે ચાલુ થઈ યુવાનની સંખ્યા ઓછી. હું જોઉં અહીં બધા નોકરી કરે, પાંત્રીસ વર્ષની ઉપર લે બધા, ત્રીસ ચાલીસ પચાસ વર્ષના પાંત્રીસ વર્ષના છોકરા છે, એ બધા અત્યારે મોબાઈલ લઈને બેઠા છે ઘરનું સારું કરવા. આવું ક્યારેક સમય મળે, સંજોગ મળે, પણ એ લોકોને જો સંસ્કાર નહીં મળ્યા હોય તો એ પાછળની એની પેઢીનું શું થશે વિચાર કરો. તમને તો મળેલા છે એટલે તમે અહીં પહોંચ્યા છો. કથાનું સાંભળતા જ તમે કથાના મંડપમાં આવી જાઓ છો. પણ જેને કથા જ નથી સાંભળી, આ બાજુ પગ નથી મૂક્યો, એની શું દશા થશે પાછળ? એટલે મારે તમારે પાછળની પેઢીનું પણ વિચારવાનું છે. એના દુશ્મન આપણે ન બનીએ, બનીએ જ ને. કે શું કામ? કે તમે અમે કોઈ દી લઈ ગયા કથામાં જવાનું કીધું, અમને સમય આપ્યો, તો પણ પાપના અધિકારી છીએ.
ખરેખર દુઃખની વાત કહેવાય કે તમે બધા તો કિનારે બેઠા છો, ઉંમર લાયક છે એ બધા. હવે તમને કથા ઉતરે ન ઉતરે તો શું ફેર પડે? ભગવાનની ઘરે જવાની અણીએ બેઠા હોય એને ઉતરે તો શું, ન ઉતરે તો શું ફેર પડે? હવે એનું તો એને પાવન કરી લીધું, પણ જરૂર છે આ પાછળની પેઢીને, તો પાછળની પેઢી કથાઓથી છટકે છે. આ તમે બધા યાદ કરશો પાછળ કે જરૂર કથામાં કોની હતી? પાછળની પેઢીને આપણે સુધારવા માટે એના સંસ્કારની જરૂર છે. દિવ્ય મંદિરમાં પવિત્ર ગ્રંથનું વાંચન કરવું કરાવવું ઉત્તમ ફળ દેનાર કાર્ય છે. મંદિરોમાં ધાર્મિક ગ્રંથનું વાંચન કરવું સુખદાયી બનાવે છે. પુરાણ સાંભળવાથી મનુષ્ય પાપ રહિત થાય છે. અને હું શું કામ કહું છું યુવાનને લાવવાનું, કે હું કાયમ કહું છું કે મા બાપની સેવા કરો. હવે તમારે બધાને મા બાપ છે? છે? તો તમારે હવે કોની સેવા કરવાની? સેવા તમારી દીકરા પાસે કરાવવાની. દીકરા સાંભળતા નથી એટલે શું ફાયદો? ખોટું છે કે નહીં? જ્યાં જરૂર યુવાનની છે, જ્યાં ફાયદો તમારે યુવાનને જરૂર છે. હવે તમારા તો કોઈની સેવા તમે કરી લીધી, બધાની કરવી હતી. તમારી કરવા માટે કોક તૈયાર કરવો પડે તો એને કથામાં લાવવો પડે, એને અહીંથી સારા સંસ્કાર સુસંસ્કાર મળે. એને બે ત્રણ કલાક એને કે બગાડવાના નથી, સુધારવાના છે. તું અહીં આય અને બધું પછી ઘરનું કામ કરજે. આ કથા તો કાલે પૂરી થઈ જશે અને તું ઈનો ઈ પાછો અમને મળીશ. એટલે માવતરને તો દીકરાની સેવા કરાવવી હોય કે આશીર્વાદ લેવા હોય તો પણ એને આ કથા સાંભળવાની જરૂર છે. બીજું તો કોના દ્વારા તમે એને સમજાવી શકશો? મારો દીકરો મારાથી ન માને પણ જરૂર બીજાથી માને. કોઈ કહેતો હોય હું મારા દીકરાને હાથે સુધારીને કરીશ, ક્યારે માનતા નહીં. એવો નહીં, સગળા તીર્થોમાં જઈ સ્નાન કરવાથી એક કરોડ ગાયનું દાન કરવાથી ફળ મળે, એટલું ફળ મળે છે. ફળ શિવજીની પ્રાપ્ત કથા સાંભળવાથી મળી જાય છે. શિવજીની માત્ર કથા સાંભળવાથી ફળ મળી જાય છે. જેવો જેવો કથા સાંભળે છે, ખાલી સાંભળવાથી ફળ મળે, બીજું કાંઈ. જેવો જગતને પવિત્ર કરનારી શિવજીની કથા છે.
શિવ કથા કહેનારના પગની રજ તીર્થ સમાન છે. શિવ કથા કહેતો હોય એના પગની રજ હોય ને એ તીર્થ સમાન છે. આગળ મેં કીધું કે ભગવાનનો પૂજારી હોય એ ભગવાન થી હવાયો છે. માને તો, ન માને તો કશું. કેમ કે લાડ ઈ લડાવે છે કાયમ મૂર્તિને. આપણે બધા નથી લડાવી કેતા, આપણે તો બહાર ઉભા દર્શન કરીએ. કાયમ કોણ લાડ લડાવે બે ટાઈમ? એનો પૂજારી. તો એને નજીકનો સંબંધ છે, તો આપણે એને જોઈએ ને તો આપણને એમ થાય કે એના દર્શન થઈ ગયા. કેમ કે હવાર હોજ ઈ જાય છે. એનું મહત્વ છે ઘણો બધો. શિવની કથા સાંભળનાર પવિત્ર સુખદાયી બને. આ પાવન તપસ્વીઓની મતિ ગતિ થાય એ મંગલ ગતિ પુરાણો સાંભળનાર. પુરાણો સાંભળે એની પણ સારી ગતિ થાય. પુરાણ માર્ગ સદૈવ શ્રેષ્ઠ રહ્યો છે. જે જે આવા ગ્રંથો છે, પુરાણો છે, આ માર્ગ સદાય માટે શ્રેષ્ઠ રહ્યો. કેમ કે લોકોના હિત માટે ગવાયો છે. સૂર્ય વિના જીવલોક પ્રકાશ નથી. આ સૂર્ય વગર મને તમને તો એક દસ પંદર દિવસ સૂર્યના દર્શન ન થાય તો અકળામણ થાય, ઝાડને એનો વિકાસ અટકી જાય. બધાને જરૂર છે. સૂર્ય વગર કોઈ ઝાડ થશે એના ઉપર ઢોકી દો, અંધારું કરો, નહીં થાય એનો વિકાસ. આ જિંદગીની અંદર તો બાળકો ઉપર કથાનો પ્રકાશ નહીં પડે ને તો તમે હારા ઉછેરની આશા રાખતા નહીં, એ વિકાસ એમાં નહીં આવે, એમાં સંસ્કાર નહીં આવે. એટલે એને કથારૂપી આ સૂર્યનો પ્રકાશ એના ઉપર થોડો પડવા દેજો, એને લાવજો અહીં કે હાલ કથામાં એક દાડો થાય તો બીજા દિવસે એ ઓટોમેટિક આવશે. એ ફરજ કોની પડે? મા બાપ. કેમ કે આપણે આને એનો રસ્તો નથી બતાવ્યો. આખરે જોઈ આપણને દોષ દેશે અને શ્રાપ દેશે કે મારા મા બાપે મને કોઈ દી કથા જ નથી બતાવી. ચોર વાળું થાય, નાની વસ્તુ ચોરી લાવ્યો કે લાવો આગી મેલી દો, એથી થોડી મોટી લાવ્યો કે લાવો બેટા સારું કર્યું, લાય આ કોઠામાં આગી મેલો. પછી એને કીધું, પોલીસે પકડ્યો તો કીધું તારે છેલ્લી ઈચ્છા શું છે? કે મારે માન મળવું. કે તો મળવા દેવું પડે માને. માને મળવા મેલ્યો, નાક કાપીને માનું આવ કર્યું. કહી દીધું કે અરે નાક કાપ્યું? કે હા, મારી માના દોષ છે. જ્યારે હું એક રૂપિયો મને જડ્યો ને મેં લાયો ને ત્યારે મારી માએ મને આગવો મેલ્યો તો કીધું હોત ને કે બેટા આ રૂપિયો આપણો નથી, જા એનો કોઈ ધણી ન હોય ને તો મંદિરમાં મૂકીને આવતો રે, ભગવાન ધણી છે, આપણે એના ધણી નથી. તો એ બીજી આગળ ચોરી ન કરો. દોસ્તો આપણને જ મળવાના, માવતર ને જ છોકરાના, કે મારા મા બાપે મને કોઈ દિવસ ધર્મ કથા બતાવી જ નથી.
સનત કુમાર કહે, હંમેશા મોટા કઠિન દાનો ખૂબ જ ગણાય છે. મોટા દાનો એ ગણાવાય છે, વખણાય છે. દાનો યોગ્ય પાત્રને આપવા જોઈએ, જેથી આત્માને તારે છે. દાન આપો તો યોગ્ય રીતે આપજો. ઘણી વખત એવું થાય કે રણમાં વાવીને આવે તો એ દાન ન કહેવાય. ખોટી જગ્યાએ તમે દાન કરી દો એ દાન નથી. તમારું ખીસું કપાઈ જાય તમે એમ કહો મળી હોય ને ખૂબ મળે એટલે એમ દાન થયું કહેવાય. પરાણે કપાઈ ગયું પછી રાજીપો કરે હાથે હાથો હાથ સારા પાત્રને દાન દીધું હોય સન્મુખ, એને દાન કહેવાય બાબા. સુપાત્રને દાન, કુપાત્રને નહીં. કોઈ ખોટી વસ્તુ ખાતો પીતો હોય અને એવા તમે પાંચસો રૂપિયા આપો એટલે હોજે જઈને શું કરે? સંકલ્પ કરેલો જે પદાર્થ બ્રાહ્મણોને અર્થે યાચકોને તથા પીડિત ન હોય તેમને અપાય. સંકલ્પ કરેલો પદાર્થ હોય, વસ્તુ પડી હોય એ બ્રાહ્મણોને, અર્થી યાચકોને તથા પીડિત ન હોય તેને અપાય. તેથી દાન કરનારો મનસ્વી સુરો અથવા શુદ્ધ ચિત્ત થાય છે. સોનું, તલ, હાથી, કન્યા, દાસી, ઘર, રથ, મણીઓ, કપિલા ગાય, બળદો આ દસ દાન આપવા શ્રેષ્ઠ ગણાય છે. આ દસ દાન આપવા શ્રેષ્ઠ ફરીવાર કહું છું. સોનું, તલ, હાથી, કન્યાદાન, ઘર, રથ, મણીઓ, કપિલા ગાયો તથા બળદો આ દસ દાન આપવાના શ્રેષ્ઠ ગણાય છે. જે માનવી શુદ્ધ ભાવથી સોનાનું દાન આપે તેને દેવતાઓ ચારે બાજુથી સહાય કરે છે. દાન કરનાર અને દાન લેનાર સુખી બને. પૃથ્વીનું દાન મહાશ્રેષ્ઠ સર્વ ઈચ્છિત હોય છે. ફળ દેનાર છે છતાં તે સાથે સોનાનું દાન અધિક શ્રેષ્ઠ છે. ફળ બધાનું મનાય પણ સોનાનું દાન એ અધિક છે. આ પ્રકારનું દાન દેનાર પરમ ગતિ પામે છે. હે મુનિ, બીજા શ્રેષ્ઠ દાનો વિશે હું તમને કહું છું. યમદેવતા બહુ દુઃખદાયી વનને લોકો જોતા નથી. ધનની સટતા અથવા કંજુસાઈ છોડી કંજુસાઈ છોડીને ઉપાયથી પ્રાપ્ત કરેલા ધન થકી માનવીને શુદ્ધ ચિત્ત બનીને વિધિપૂર્વક વનનું દાન કરવું, શેર તલની સગળા ગુણોથી યુક્ત ગાય કરવી અને ગાયનો એક વાછરડો સોનાનો કરવો, મહાદિવ્ય તથા સગળા લક્ષણો વાળો કરવો. સુંદર કંકુવાળા ચોખાથી આઠ પોખડી વાળું સુંદર કમળ બનાવવું. તેનાથી રુદ્ર આદિ દેવોનું પૂજન કર્યા પછી ગાયનું પોતાની શક્તિ પ્રમાણે રત્નો સાથે સોનાના દાનમાં દેવા અને અલંકારો શણગાર બ્રાહ્મણને દાનમાં દેવું, કપડા આપે, જે કટલેરી હોય એ બધું દાનમાં જોડીનું આપતા હોય. તેમજ સોના સાથે સગળા અલંકારો આપવા, રાત્રે ભોજન કરવું અને દીવા પણ દાનમાં દેવા. આમ કાર્તિક પૂનમના દિવસે કાળજીથી આ દાન કરવું જોઈએ. દરેક વ્રતના દાન હોય છે. એ વ્યાસ વિધિપૂર્વકનું ગાયનું દાન આ લોકમાં સર્વોત્તમ ગણાય. વિધિપૂર્વક દાન કરો તો સર્વોત્તમ, તેના જેવું બીજું કોઈ શ્રેષ્ઠ દાન નથી. વાછરડા સાથે સોનાના શિંગડા વાળી કોસાના પાત્ર સહિત રૂપાની ખરીવાળી અને સગળા લક્ષણોથી યુક્ત કપિલા ગાયનું જે દાન કરે તે ગાયને ગુણોથી યુક્ત કામધેનુ આ લોકમાં તથા પરલોકમાં દાતા માટે કહેવાય છે, ઉપસ્થિત થાય. દાતા જ્યારે જન્મે ત્યારે દાનવીર જ હોય. હંમેશા દાન યોગ્ય પાત્રને આપવો, કુપાત્રને દાન દેવાય નહીં. તુલા પુરુષ દાન પણ શ્રેષ્ઠ છે. જે માનવ પોતાનું કલ્યાણ ઈચ્છતો હોય તેણે તુલા પણ આહારોમાં અવશ્ય કરવું. જેનું દાન કરી માનવી વધબંધન કરવાથી ઉદ્ભવેલા પાપોમાંથી મુક્ત થાય છે. સનત કુમાર કહે, મનુષ્ય પ્રસન્ન ભાવે આનંદિત થઈ આવા બધા દાન કરવા. હવે બ્રહ્માંડનું કથન દર્શાવ્યું છે. શિવ પુરાણમાં કેટલી મહાન મહાન કથાઓ છે. બ્રહ્માંડનું કથન, પાતાળ લોકનું વિતરણ, વિવરણ શું છે? હવે આપણે વિરામનો ટાઈમ છે, ફરી કથા આપણે.